સુરતમાં આજે બુટલેગરો પર તવાઈ આવી હતી. પાંડેસરા, વરાછા, ગોડાદરા અને લસકાણા વિસ્તારમાં ડિમોલિશન હાથ ધર્યું હતું. મળતી માહિતી મુજબ વરાછામાં બોમ્બે કોલોની ખાતે મહેન્દ્ર ઉર્ફે ગુલ્લો નામના બુટલેગરના ગેરકાયદે બાંધકામ તોડવામાં આવી રહ્યું છે. પાલિકાની જગ્યામાં પતરાના શેડ બનાવવામાં આવ્યા હતા. પાલિકા અને પોલીસના સો જેટલા લોકો દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. અલગ અલગ ટીમોને સાથે રાખીને ડિમોલિશન કરવામાં આવ્યું હતું. તો બીજી બાજુ ગોડાદરામાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચાલ્યું હતું. માથાભારે ચંદ્રકાંત રાજારામ અને મનજીત ચૌધરીને ત્યાં બુલડોઝર ફરી વળ્યું હતું. ચંદ્રકાંત વિરુદ્ધ પ્રોહિબિશન સહિત હત્યાના પ્રયાસના નવ ગુના તો મનજીત ચૌધરી પર પ્રોહિબિશનના સહિત હત્યાના પ્રયાસના આઠ ગુના નોંધાયેલા હોવાથી તેમના ઘર પાસે ઊભી કરાયેલી ગેરકાયદે મિલકત તોડી પાડવામાં આવી હતી. એક જ દિવસમાં ત્રણ જગ્યાએ ડિમોલિશન કરાયું હતું. ગોડાદરા પોલીસે મહાનગરપાલિકાની ટીમને સાથે રાખી આરોપીઓને કાયદાનો પાઠ ભણાવ્યો હતો.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગોડાદરા ડિંડોલી બ્રિજ છે એની એક્ઝેક્ટ નીચે અને રેલવે ટ્રેકની બાજુમાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. આ જે જગ્યા છે આમાં કાચું બાંધકામ કરી અને કેટલાક ન્યુસન્સ લોકો બેસી રહેતા હતા. અગાઉ પણ પોલીસે અહીંયા અનેક રેડો કરી હતી. ત્યારબાદ અહીંયા રૂટીનમાં કોઈ બેસતું નહોતું, પરંતુ ઘણા સમય બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે અમુક ન્યુસન્સ લોકો અહીંયા બેસી રહી અને લોકોને પરેશાન કરે છે, અંધારાનો લાભ લઈ મોબાઈલ છીનવવાની કોશિશ કરે છે. પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તરત એ લોકો અહીંથી ભાગી જાય છે. અહીંથી રેલવે ટ્રેક છે, ટ્રેક ચેન્જ કરી અને બા જે ડિંડોલી પોલીસ સ્ટેશનની હદ છે ત્યાં જતા રહે, ત્યાંથી બીજે જતા રહે છે. આ પ્રકારની વારંવારની અમને રજૂઆત મળી હતી, જેને ધ્યાને લઈ પોલીસે અત્યારે કન્ફર્મ કર્યું અને એસએમસીને જાણ કરી હતી. એસએમસીએ આ બાબત કન્ફર્મ કરી કે આ જગ્યા છે એ સરકારી છે અને એના ઉપર જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે, જેને ધ્યાને લઈ અને અત્યારે એસએમસીની ટીમ હાજર છે. એને તોડી પાડવા માટે અત્યારે એ લોકો એ લોકોની કામગીરી ચાલુ છે. આ દરમિયાન પોલીસ એમની મદદમાં અહીંયા ઊભી છે. અમને તમામ પ્રકારની એ લોકોને જે મદદ છે સિક્યુરિટી બાબતની અમે આપી રહ્યા છીએ.